જીરા અંદર જો હુકારાનું હે ને કારો કેર હે હાવ, એટલે હાવ જો જીરું પકા જો આ જીરું હાવ પતાવી દીધું હુકારાને લીધે, ડૂસા બોલાવી દીધા જીરાના આમાં. તમને હે ને દવા કઈ કઈ છાંટવાની કહી દઉં તો આ હે. હાલો મિત્રો, જય માતાજીને જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા જીરામાં દવા છાંટવા. કેટલામો રાઉન્ડ? ત્રીજો રાઉન્ડ. અને હુકારાની અસર હે કે શું હે, હુકારો અટકાણો હે કે નહીં, કેવું જીરું હે, એ બધી આપણે આ વ્લોગ અંદર વાત કરવાના હે, દવા છાંટવાની છે. તો તમે વ્લોગ જોતા રહીજો. પહેલાં તમને હેને હું જીરું બતાવી દઉં. તો ખેતર અંદર જોવો, આ પ્રમાણેનું જીરું છે આખા. તો કિયારા તો ભરી ગયા છે, બાકી હુકારાની અસર છે યા હે કે નહીં એ આગળ આપણે દવા છાંટતા જઈશું એમાં ખબર પડતી જાય છે. બાકી આ પ્રમાણેના જો છોડવા છે આની અંદર અને આવો કંઈક જીરાનો વિકાસ છે. અને એનકા પણ જો આ પ્રમાણેનું જીરું છે આખા ખેતર અંદર, એટલે આવું છે. અને આપણો પંપ અહીંયા પણ આવી ગયો છે. બે પંપ ચાલુ કરવાના છે મારે અને વિસાને. તો આ ખેતર અંદર એક આ ખેતર અંદર દવા છાંટવાની છે અને એક બીજા ખેતર અંદર, બે ખેતર અંદર આપણે જીરામાં આજે દવા છાંટવાની છે. તો હાલો આપણે હું તમને દવા બતાવી દઉં કે આપણે જીરા અંદર કઈ કઈ દવાનો રાઉન્ડ મારવાનો હોય, કઈ કઈ દવાનો છંટકાવ કરવાનો હોય, તો આપણે આને ક્યાંથી આપણે પાણી ભરવાના, પંપ ભરવાનું છે એ હું તમને બધું બતાવું. તો હાલો જઈ આપણે અત્યારે પંપ લઈ અને જઈ હવે આપણે પંપ ભરવા. તમે વ્લોગ જોતા રહીજો. આપણે જો જીરામાં દવા છાંટવાની છે આજ, અને બે પંપ છે અહીંયા પણ, અને આ ખાણ અંદરથી પાણી ભરી આપણે જો. અને હવે હું તમને છે ને દવા કઈ કઈ છાંટવાની કહી દઉં. તો આ છે ક્રોમા પ્લસ, જે ધોર્યું અને સાર્યું આવે ને આપણા જીરા અંદર, આ એની છે. અને આ રહ્યો એ યુથેન પાવડર છે. જો આ યુથેન પાવડર આ આપણે આ રાઉન્ડથી ત્રીજા રાઉન્ડથી ચાલુ કર્યું છે. બાકી આ ચીલી ચમચમ છે, જે કુણેપ માટેની દવા છે. આપણે પહેલા રાઉન્ડથી છેલ્લા રાઉન્ડ સુધી આ દવા છે ને પરમેનન્ટલી છાંટી જી. અને બીજી છે સી એમ પ્રાઇડ, આ રહી જે મચ્છી મોલોની છે. એટલે આ ચારેય દવાનું આપણે ભેગું કરી અને અહીંયા મિશ્રણ બનાવ્યું છે. તો જો આ રહ્યું, આ ડબ્બા અંદર બનાવ્યું છે. તો આ પ્રમાણેનું બીનું છે જો. એટલે આપણે દોઢ દોઢ ડબલું બે પંપ અંદર નાખતા જઈએ, પંપે ને પંપે. તો હાલો હવે આપણે કરી દઈએ દવા છાંટવાનું ચાલુ. બે ખેતર અંદર આપણે દવા છાંટવાની છે. તો અત્યારે આપણે પેલા ખેતરમાં કરી દઈએ ચાલુ દવા છાંટવાનું. પંપ બમ્પ ભરી અને થઈ ગયું કમ્પ્લીટ અને કરી નાખીએ દવા છાંટવાનું ચાલુ. તો જો આ રહ્યું જીરા અંદર આપણે ચાલુ કરી નાખ્યું છે. એક પંપ આગળ વીસો ચાલુ છે છાંટીએ દવા, અને એક હું, એટલે બે પંપ આપણે ચાલુ કર્યા છે. બાકી જીરું આ પ્રમાણેનું છે જો. આમાં કોઈ પ્રકારનો હજી હુકારો બુકારાની અસર છે નહીં. અમુક અમુક છોડવા ક્યાંક ક્યાંક ઉતરે એવા તો હાલ્યા રાખે. અને ત્રણ દવાનો ત્રીજો રાઉન્ડ હાલે આમાં.
બાકી જુઓ જીરું કેમ આની અંદર, આવું કંઈક ભરાવદાર જીરું હોય ને તો આપણને આમાં મહેનત કરવાની મજા આવે. બાકી હા હુકારામાં હલવી ગયેલા જીરામાં હે ને આપણને ઈચ્છા ન થાય મહેનત કરવાની કે કાંઈ નહીં. બાકી આમાં જીરું જો જમાવટનું છે નથી કોઈ છોડવો, ક્યાંક ક્યાંક છોડવો ઉતરેલો છે, બાકી એવા તો બધા એમાં છોડવા ઉતરે નાનું હોય જીરું ત્યાં લગન. બાકી હવે છોડવો ન ઉતરે, આવું મોટું જીરું થઈ જાય એટલે કે આમાં હવે હુકારાનો કોઈ પ્રકારનો ભય ન રહે. હવે બાકી એક કાર્યું અને આ ધોર્યું કે સાર્યું આવે એ રોગનો થોડો થોડો ભય રહે, બાકી તો બીજું કાંઈ લપ રહે નહીં. તો દવા આપણે છાંટી નાખી છે અને ટોટલ બાર પંપ સટાણા છે. આપણે જે બાર પંપની દવા ભેરવી હતી એટલે બાર પંપ થઈ ગયા છે. છ પંપ મારા ભાગમાં આવ્યા ને છ પંપ વિસાના ભાગમાં આવ્યા. એટલે આ જીરું જોવા જઈએ તો એક નંબર છે, આમાં કંઈ એટલો બધો પ્રોબ્લેમ છે નહીં કોઈ પણ રોગનો. હુકારો તે પહેલાં સેજ અસર હતી, કોક કોક છોડવા ઉતરતા એવા તો લગભગ ખેતરમાં ઉતરતા જ હોય કોક કોક છોડવા, તો એવું કાંઈ જી આમાં વાંધો આવ્યો નહીં. બાકી જો આ જીરું છે આમાં કાંઈ ઘટે એમ જ નહીં. જુઓ જીરામાં કુણે પેટલી આપે છે જીરું અને ઝબકારા એવા મારે જોઈ લ્યો આ જીરાનું છોડવું. એટલે આ પ્રમાણેનું જીરું છે આપણે. આમાં છે ને આપણે ચાર પાણી પાયા છે અને એવું લાગે તો પાંચમું પાણી પી દઈશું. કોમેન્ટ કરી નાખજો પાંચમું પાણી પવાય કે ન પવાય, આમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. પાંચમું પાણી પી દઉં કે ન પવું. અને આવડું આવડું જીરું થઈ ગયું છે જુઓ. અને ત્રણ રાઉન્ડ આપણે દવા મારી છે આમાં. બાકી હજી લગન આપણા બે ખેતરમાં હુકારાની અસર હતી એટલે આપણે હજી હુકારાની એક બી દવા છે ને નહીં મારી અને હુકારો અટકી ગયો છે ખેતરમાં, એટલે મેં એટલો બધો દવાનો ખર્ચો નહીં કર્યો. અને અત્યારે આપણે જો જે દવા મારી એમાં એ જે આપણે રેગ્યુલર દવા મારવાની હોય છેકો છેક લગન ડાયથન પાવડર ને એસપી પ્રાઇડ છે અને સીએમ પ્રાઇડ છે, પછી ચીલી છે એવી ને ઓલી જે ધોરિયાની ને દવા છે એટલી જ દવા આપણે મારવાની છે હવે રાઉન્ડમાં. બાકી બીજી કોઈ પણ પ્રકારની કારિયાની એટલે ધોરિયાની કે ઓલે આપણે હુકારાની કે એકેય દવા નહીં મારી. જો આ રહ્યું આ પ્રમાણેનું ચીલી દવા રહી એનું રિઝલ્ટ એક નંબર આવે કુણપ માટે. એટલે આમાં જો આ ચીલી દવાનો ઘા છે, આના આપણે અગાઉ પાણી ચોથું દીધું ત્યારે આમાં છે ને આપણે યુરિયા ખાતર દીધું હતું, એટલે બીતા બીતા મેં ચોથું પાણી તો પી દીધું. મેં કીધું હુકારો ન આવે તો સારું, પણ હુકારો નથી આવ્યો અને આપણું જીરું જોવો થઈ ગયું છે સફળ. બાકી કાંઈ વાંધો છે નહીં જીરા અંદર, જોઈ લ્યો તમે. હાલો તો હવે હું તમને છે ને આપણું ખેતર અંદર હુકારો આવ્યો છે ને એ ખેતરમાં બતાવી દઉં, થોડાકમાં હુકારો આવ્યો છે. વ્લોગ તમે જોતા રહીજો. હવે આને આપણે પંપ બપ મેકી એવી ઓળીએ. તો ઓલા ખેતરમાં દવા છાંટી જાય અને હવે હું જો પાછળ ગયો, આમાં આપણે હુકારાની અસર છે તો હુકારો તમને બતાવું. તો જો આ પ્રમાણેનો હુકારો આવ્યો છે અમુક અમુક પારિયામાં જો આવી રીતે આખા પારિયામાં જે જીરું હોય એમાંથી ચાલીસ ટકા જીરું રહ્યું એમાં હુકારો આવી ગયો. બાકી જે સાઠ ટકામાં નથી એટલો બધો હુકારો આવ્યો. જો અમુક અમુક છોડવા સારા છે આમાં સાઠ ટકા જેવા અને ચાલીસ ટકામાં જો આ વધારે પ્રમાણમાં એવી રીતના હુકારો અસર થઈ ગઈ છે અને ચાલુ છે આમાં હવે અટકી ગયો છે. બાકી હવે જેમાં પીરા પડી ગઈ એ તો લગભગ આવી રીતે જો હુકાતા જ જાય છોડવા. એટલે આમાં જો હુકારાનો છે ને કારો કેર વર્તી આવ્યો જો આ બધા હુકારો જો તમે હાવ એટલે હાવ. એટલે આમાં જો આ પ્રમાણનું થઈ ગયું છે જીરું. જો આ જીરા અંદર જો હુકારાનું છે ને કારો કેર છે હાવ એટલે હાવ. જો જીરું પતાવી દીધું એટલામાં. જ્યાં જ્યાં હુકારો છે ત્યાં અહીંયા આ પ્રમાણે થઈ ગયું છે. આ અમુક અમુક સામાં વધારે છે, બાકી નથી. અહીંયા જો જીરું જબર છે આ ખેતર અંદર. જો આ અમુક અમુક સા અંદર હુકારો કેવો જો હે ને. ઇનકા જો આ જીરું હાવ પતાવી દીધું હુકારાને લીધે, ડૂસા બોલાવી દીધા જીરાના આમાં. એટલે આવું થાય. આપણે ચાર પાંચ ખેતર એમાં બે ખેતર અંદર હુકારાની અસર છે અને બીજું જીરું હાઈકલા છે. અને આપણે જે બીજા ખેતર અંદર આજ દવા છાંટવાની હતી એ પડું શેઠ લીલું છે, એટલે એમાં આજ દવા છાંટવા એવું નથી, કારણ કે લીલું હોય એટલે જીરું ખૂંદાય, એટલે એમાં આજ દવા નહીં છાંટવાની થાય. એકમાં છાંટી દીધી છે. બાકી આ ખેતરમાં એમ જીરું સારું છે અને ફુકારાની અસર થઈ જાય છે. બાકી હવે અટકી ગયો, જ્યાં આવ્યો ત્યાં એનો હવે વધતો નહીં, એટલે એટલો સારું છે. બાકી જો એનકા બધી ઉપરના ભાગમાં જીરું છે હાઈ ક્લાસ છે, બાકી સાંઈક સાંઈક હુકારાના અસર થઈ ગઈ છે. એટલે એ તો હવે આપણા નસીબ ઉપર આધાર રાખી. બાકી મેં આમાં કોઈ હુકારો અટકાવવાની છે ને હજી લગન દવાનો પ્રયોગ કર્યો નહીં કે છાંટી નહીં. આ સાંઈક સાંઈક જો આ પારી ઉપર હોય એમાં ખડ રહી ગયું હોય એ આપણે ઉમેરી નાખશું. બાકી જો આમાં જીરું તો આમ સારું છે, આમાં કાંઈ વાંધો છે નહીં એટલો બધો. હુકારો અટકી ગયો એને પોહાય, નકર આ શું કરીને જાય કાંઈ નક્કી ન હોય. જીરામાં ખેતર દવા છાંટી અને વ્યાયો વાળીએ અને હુકારાની દવાની વાત કરું તો મેં અંદર કયો હુકારાની દવા છાંટી તો હું તમને કહું કે મેં હે ને એકેય એટલે એકેય હુકારાની સ્પેશિયલ દવા છાંટી નહીં. બાકી ચીલી છે અને ઓલું એસી પેટ પાવડર આવે બે જ દવા મેં મારી હતી આના પહેલાં. બાકી હુકારાની અટકાતો નહીં લગભગ જગ્યાએ દવાથી, બાકી અટકી જતો હોય તો તમારા માટે સારું કહેવાય. બાકી મેં કોઈ હુકારાની દવા સ્પેશિયલ છાંટી નહીં, ખોટો ખર્ચો ન કર્યો. આપ મેળે જે આવ્યો એટલો આવ્યો અને અટકી ગયો છે વાતાવરણના ફેરફારના લીધે, અને બાકી કોઈ ખોટો ખર્ચો કર્યો નહીં. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દેજો અને બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય માતાજી.